આગળ વધીએ તો આજે વર્લ્ડ હેરિટેજ ડેની વડોદરા સહિત સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વર્લ્ડ હેરિટેજ ડે હોવા છતાં વડોદરામાં હેરિટેજ ઇમારતોની જાળવણી નથી થઈ રહી. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે વડોદરામાં પાંચસો વર્ષ જૂની વાવ તંત્ર અને અધિકારીઓની બેદરકારીના કારણે ખંડેર બની ગઈ છે. વડોદરાના સેવાસી ગામમાં પાંચસો વર્ષ જૂની સેવાસી વાવની જાળવણીના અભાવે બદતર હાલત થઈ છે. વર્ષ ચૌદસો બાણુંમાં સેવાસીના આધ્યાત્મિક સંત વિદ્યાધરના નામથી સેવાસી ગામમાં વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પાંચસો વર્ષ પ્રાચીન અને સાત માળ જેટલી ઊંડી વાવની જાળવણીને લઈ કોર્પોરેશન તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર અને પુરાતત્વ વિભાગના અધિકારીઓ ગંભીર બેદરકારી દાખવતા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. સેવાસી વાવની જાળવણી ન થતા આજે વાવની ઇમારત થઈ છે જર્જરિત. વાવમાં ચારેય તરફ દૂષિત પાણી અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે સેવાસી વાવની મુલાકાતે આવેલા એમએસ યુનિવર્સિટીના મ્યુઝિક કોલેજના વિદ્યાર્થીઓએ વાવની હાલત જોઈ દુઃખ સાથે રોષ વ્યક્ત કર્યો, તેમજ સરકારી તંત્ર અને નેતાઓને વાવની જાળવણી કરવા માટેની માંગ પણ કરી હતી.
અહીંનું વાતાવરણ તો ખૂબ જ આધ્યાત્મિક વાતાવરણ છે, આધ્યાત્મિક એક ઉર્જા મળી રહે છે. પણ આની દશા જોઈને મને ખરેખર દયા આવે છે કે એ જ્યાં ત્યાં પત્તા અને જ્યાં ત્યાં ગંદકી જ જોવા મળે છે, બાકી કંઈ છે નહીં. તો આને ખરેખર જો યોગ્ય રીતે સાચવણી કરવામાં આવે તો બહુ જ એક ઐતિહાસિક પ્લેસની બહુ સારી રીતે જાળવણી થઈ શકે, લોકો મુલાકાત માટે પણ આવે. તો સરકારને ને લોકોને બસ નમ્ર વિનંતી છે કે આનું ધ્યાન ચોક્કસપણે રાખવામાં આવે.
બિલકુલ, બહુ ખૂબ જ દુઃખની વાત છે કે હાલ અમે અહીં વિઝિટ કરી આ જગ્યાને અને મતલબ કેટલું સુંદર નિર્માણ છે આ, કેટલી સરસ જગ્યા છે અને લોકોએ અને સરકાર, કોર્પોરેશન જે પણ હોય એ લોકોને એની કાળજી લેવી જોઈએ. ખૂબ મતલબ દુર્દશા છે અહીં સાફ સફાઈ અંગે અને દરેક રીતે, એટલે એવી આની જાળવણી થવી જોઈએ. બિલકુલ, કે મારી એ જ વિનંતી રહેશે તંત્રને કે જે પણ હોય અધિકારી કે જે પણ કોઈ સંસ્થા કે કોઈ પણ, કે નવીન વિકાસ એ જરૂરી જ છે માણસો માટે, પણ જે આપણી ધરોહર છે કે જે આપણા વડવાઓ પૂર્વજોએ આપણને આપ્યું છે એની કાળજી લેવી અને તેનું જતન કરવું એ આપણી એક જવાબદારી.
અમારા વિસ્તાર એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી આ વાવ, જે સેવાસી વિસ્તારની અંદર આવેલી છે. સૌપ્રથમ તો આ વાવ ખૂબ પૌરાણિક વાવ છે અને આ વાવને સેવાસીના અમારા મહારાજ એટલે કે સંત એવા વિદ્યાધર મહારાજના નામે આજે વાવ છે એનું નામ રાખવામાં આવ્યું હતું.
આ વાવ માટે ઘણા એવા પ્રયત્નો અમે ચારેય કાઉન્સિલરો સાથે અમારા જે આ વિસ્તારના ધારાસભ્ય છે, એટલે કે આ સેવાસી વિસ્તાર પાદરા વિધાનસભાની અંદર આવે છે અને પાદરા વિધાનસભાના અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના માધ્યમથી પણ સરકારશ્રીની અંદર આ કામોને લઈને જે મુજબ મને અંદાજ છે અને મને ખ્યાલ છે એ પ્રમાણે આ વાવને પણ ત્યાં આગળ સમાવેશ કરવા માટેના હેરિટેજ તરીકે સમાવેશ કરવામાં આવે તેવા પ્રયત્નો પણ કરવામાં આવ્યા છે. મારા ખ્યાલ મુજબ જે કિંમત છે એ પચીસ લાખથી સમથિંગ આજુબાજુ એને ગ્રાન્ટ આપીને આ હેરિટેજ સિટી તરીકે, હેરિટેજ સિટીની અંદર આવતી તમામ હેરિટેજની અંદર આ વાવ જે પાંચસો વર્ષ જૂની જે પૌરાણિક વાવ છે એનો પણ સમાવેશ.